નમસ્કાર મિત્રો, ફરી એક વખત ફેસબુક પેજ પર આપનું સ્વાગત છે અને હું છું જગદીશ. અત્યારે આપણે જે પ્રકારે દ્રશ્ય જોઈ રહ્યા છીએ તે માળિયા તાલુકાના ખાખરેચી ગામ પાસેના છે અને અત્યારે મોટી સંખ્યામાં ખેડૂતો એકઠા થયા છે અને જે જગ્યાએ કામગીરી ચાલી રહી છે ને તેનું સ્થળ નિરીક્ષણ કરી રહ્યા છે. રેલી સ્વરૂપે અત્યારે મોટી સંખ્યામાં ગ્રામજનો પહોંચ્યા છે અને તેના આપણે આ સીધા દ્રશ્યો જોઈ રહ્યા છીએ. તો ખાખરેચી ગામે અત્યારે મોટી સંખ્યામાં ખેડૂતો રેલી સ્વરૂપે પહોંચ્યા છે. પોલીસનો ચુસ્ત બંદોબસ્ત છે અને અત્યારે ત્યાંથી આપણા સીધા જ લાઈવ દ્રશ્યો જોઈ રહ્યા છીએ. સાથે જ મહિલાઓ પણ આંદોલનમાં જોડાઈ છે અને જે પ્રકારે અત્યારે આપણે જોઈ રહ્યા છીએ કે મોટી સંખ્યામાં મહિલાઓ અને ખેડૂતો અત્યારે પહોંચ્યા છે રેલી સ્વરૂપે અને જે જગ્યાએ કામગીરી ચાલી રહી છે 765 વીજ કેવી વીજ પોલની અને આ કામગીરીનો જે વિરોધ કરવામાં આવી રહ્યો છે ખાખરેચી ગામે, ત્યાં અત્યારે મોટી સંખ્યામાં ખેડૂતો એકઠા થયા છે. સાથે જ ગુજરાત કોંગ્રેસના વિવિધ નેતાઓ પણ અહીંયા પહોંચ્યા છે અને જેના આપણે સીધા દ્રશ્યો જોઈ રહ્યા છીએ રેલી સ્વરૂપે એ ખેડૂતો અત્યારે મોટી સંખ્યામાં એકઠા થયા છે અને જ્યાંથી આપણા સીધા દ્રશ્યો જોઈ રહ્યા છે કે રેલી સ્વરૂપે ખેડૂતો એકઠા થયા છે અને ત્યાંથી આપણા સીધા દ્રશ્યો જોઈ રહ્યા છે. જે પ્રકારે તમે જોઈ રહ્યા છો તો ખાખરેચી ગામના ખેડૂતો છે અને લગભગ અડધો કિલોમીટર લાંબો આ રેલી સ્વરૂપે ખેડૂતો જોડાયા છે અને ત્યાંથી આપણા સીધા દ્રશ્યો ખાખરેચી ગામથી જોઈ રહ્યા છીએ. તો અત્યારે જે પ્રકારે આપણે જોઈ રહ્યા છીએ ખાખરેચી ગામે ખેડૂતો એકઠા થયા છે તેના આપણા સીધા દ્રશ્યો જોઈ રહ્યા છીએ, જે પોતાની માંગણી રજૂ કરી રહ્યા છે અને ખેડૂતોની એક જ માંગ છે કે યોગ્ય વળતર ચૂકવવામાં આવે અને જેની માંગને લઈ અત્યારે ખેડૂતો પહોંચ્યા છે. તો માળિયા તાલુકાના ખાખરેચી ગામે અત્યારે ખેડૂતો મોટી સંખ્યામાં એકઠા થયા છે અને ત્યાંથી આપણા સીધા દ્રશ્યો જોઈ રહ્યા છીએ. જે પણ મિત્રો જોડાય તેઓને ફરી એક વખત જાણકારી આપીએ તો મોરબી જિલ્લાના માળિયા તાલુકાના ખાખરેચી ગામે અત્યારે મોટી સંખ્યામાં ખેડૂતો રેલી સ્વરૂપે એકઠા થયા છે અને જે વીજ પોલના વળતર બાબતે ખેડૂતોની માંગ છે અને માંગને લઈ અત્યારે ખેડૂતો મોટી સંખ્યામાં પહોંચ્યા છે અને સાથે મહિલા ખેડૂતો પણ અહીંયા જોવા મળી રહી છે. એટલે લગભગ ખેડૂતો એકઠા થઈ અને યોગ્ય વળતરની માંગ કરી રહ્યા છે અને ત્યાંથી આપણા સીધા દ્રશ્યો જોઈ રહ્યા છે. તો જે પ્રકારે ખેડૂતો એકઠા થઈ રહ્યા છે, સાથે જ ઘટનાની ગંભીરતાને લઈ મોરબી જિલ્લાના પોલીસના ધાડે ધાડા પણ અહીંયા ઉતારવામાં આવ્યા છે અને ખેડૂતો જેટલા જ પોલીસ કર્મીઓ પણ હોય તેવું આપણે પ્રાથમિક આંકડો કહી શકીએ. અને ખેડૂતો અત્યારે જે માંગ કરી રહ્યા છે તે યોગ્ય વળતરની જ માંગ છે અને આ માંગને લઈ અત્યારે ખેડૂતો એકઠા થયા છે અને જે જગ્યાએ કામગીરી ચાલુ છે ત્યાં ખેડૂતો પહોંચ્યા છે. આમ તો 765 હેવી વીજ લાઈન છે તે માળિયાના 4 અને હળવદના 9, આમ ટોટલ 13 ગામોમાંથી પસાર થાય છે. અને ખેડૂતોની છેલ્લા ઘણા લાંબા સમયથી એક માંગ છે કે તેઓને યોગ્ય વળતર ચૂકવવામાં આવે અને આ વળતર ચૂકવવાની માંગણી સાથે જ ખેડૂતો અત્યારે આંદોલનનું રણશીંગું ફૂંક્યું છે. અને આજે ગુજરાત પ્રદેશ કિસાન મોરચાના જે અધ્યક્ષ છે પાલભાઈ આંબલિયા, તેઓ પણ અહીંયા પહોંચ્યા છે. અને અત્યારે આપણે જે પ્રકારે દ્રશ્યો જોઈ રહ્યા છે કે ખેડૂતો પહોંચ્યા છે અને રજૂઆત કરી રહ્યા છે અને જેની આપણે સીધા દ્રશ્યો જોઈ રહ્યા છીએ. સાથે જ
ભાઈ
વળતર આપ્યું છે, શું કામ વળતર આપ્યું છે એવું ક્યાં છે? અમે એવું કીધું છે કે તમે કામ ચાલુ કરવા દો. પ્રોટેક્શન, વળતર ચૂકવે તો પ્રોટેક્શન આપો તમે. વળતર
ભાઈ, આપણે બેઠા છીએ, આપણે હું કામ
પ્રવૃત્તિ કરવાની વાત.
કિશોર કાકા, લલિત કાકા, તમારી પરમિશન લઈ અને મારે સાહેબને આજે બે ચાર વાત કરવી છે. સંદીપ
2, 4 ને 5 કરો.
સાહેબ, અમે આજથી ત્રણેક મહિના પહેલા મોરબી કલેક્ટરે આપણે બધા ગયા હતા, યાદ છે? મોરબી કલેક્ટરને અમે કહ્યું હતું કે સાહેબ, તમે હુકમ કર્યો છે 50 બાય 50 મીટરનો કર્યો છે, કોરિડોરનો 68 મીટરનો તમે હુકમ કર્યો છે, 50 બાય 50 મીટરમાં ચૂનો મારી દેવાની વાત થઈ હતી, કહ્યું હતું ને કલેક્ટર સાહેબે? ત્યારે કલેક્ટર સાહેબે આરે બહુ સ્પષ્ટ વાત હતી કે 50 બાય 50 મીટરમાં આવશે તો અમે ક્યાંય કરતા ક્યાંય કામ કરવાની ના પાડશું નહીં, પણ એ 50 બાય 50 મીટરની બહાર નીકળશે. કાકા, મારી વાત પૂરી કરો.
એક મિનિટ, કલેક્ટર શ્રી, હું લલિત કગથરા બોલું છું. ખાખરેચી ગામે અહીંયા બધા ખેડૂતો ભેગા થયા છે, ઓલી ગ્રીડ લાઈન ચાલે છે એમાં. હવે સાહેબ, એમાં કામ રોકાવો, હજી એક રૂપિયાનું વળતર દીધા વિના તમે આ લોકોને પોલીસને મોકલીને કામ કેમ કરાવો છો? અત્યારે પોલીસને અહીંયા લો એન્ડ ઓર્ડરનો પરિસ્થિતિ થાય છે. 500 ખેડૂતો બેઠા છે કામ ઉપર અને લો એન્ડ ઓર્ડરની પરિસ્થિતિ ઊભી થશે એટલે મેં આપને ડિસ્ટર્બ કર્યા સાહેબ. એટલે પોલીસ વાળાને કહ્યું કે અત્યારે કામ ન કરાવે જ્યાં સુધી વળતર ના દે ત્યાં સુધી. પેલા વળતર દે જે દેવાનું હોય, પછી તમે કામ ચાલુ કરે તો બરાબર છે.
હવે ચાલુ રાખો.
એટલે ત્યારે સાહેબને અમે બહુ સ્પષ્ટ કહ્યું હતું કે સાહેબ, તમે હુકમ કર્યો, તમારા હુકમનો અનાદર કરતા નથી. સાહેબ, આપ સાહેબને વિનંતી છે.
સાહેબને આગળ બોલાવી લ્યો, સાહેબને આગળ બોલાવો, સાહેબને આગળ આવો. આગળ આવો સાહેબ, આગળ આવો.
આપ સાહેબને વિનંતી છે કે આપ જ આ 50 બાય 50 મીટર તમને ઈચ્છા થાય ત્યાંથી માપી લો. તમને એમ લાગે કે અહીંયાથી ચાલુ કરવું તો ત્યાંથી, તમને એમ લાગે કે ત્યાંથી ચાલુ કરવું તો ત્યાંથી. 50 બાય 50 મીટરની બહાર એને અમારા ખેતરનું જેટલું નુકસાન કર્યું છે, બરાબર છે, એને અનધિકૃત પ્રવેશ ગણાય સાહેબ, તમારી ભાષામાં, કાયદાની ભાષામાં. રાષ્ટ્રના બંધારણે જે આપેલા શબ્દો છે એ મુજબ મારા ખેતરમાં મારી અરજી ના હોય, મારી મરજી ના હોય અને તેમ છતાંય કોઈ પ્રવેશ કરે તો એને અનધિકૃત પ્રવેશ ગણાય. કલેક્ટર સાહેબના હુકમને અમે માથે ચડાવીએ છીએ. 50 બાય 50 મીટરમાં એના કામ ભલે કરે, પણ એ 50 બાય 50 મીટરની બહાર જાય તો જેટલું કંપનીને રક્ષણ આપવાની તમારી જવાબદારીને ફરજ છે, એટલી ને એટલી એક નાગરિક તરીકે ખેડૂતોને પણ તમારે રક્ષણ આપવું પડે કે કંપની વાળો અમારા ખેતરમાં ના ઘૂસે. અહીંયા તમે જોવું, 50 બાય 50 મીટર નહીં, 100 બાય 100 મીટર એને એરિયો કોર્ડન કરી લીધો છે. તો આ 50 બાય 50 મીટરને બાદ કરતા જેટલી જમીન વપરાણી છે એનો ભાવ કલેક્ટર નક્કી નહીં કરે, એનો ભાવ ખેડૂત નક્કી કરશે કે મારા આટલા ખેતરના ટોરાણના પૈસા મારે કેટલા લેવા. અમે કલેક્ટરને કહ્યું હતું કે સાહેબ, એને 50 મીટર બહાર કામ કરવું હોય તો કાં અમારી આરે વપરાશી હકનો કરાર કરે અથવા તો હેલિકોપ્ટર લઈ અને થાંભલો ઊભો કરે, અમે તાણીઓ નહીં નાખવા દઈએ. અને અજબ પોલીસ આપ સાહેબની જવાબદારી બને છે કે અમને પણ તમે રક્ષણ આપો. જાહેર માધ્યમોના હાજરીમાં, આ બધા જ પીડિત ખેડૂતોની હાજરીમાં અત્યારે સાહેબ આ મૌખિક તમને રજૂઆત કરીએ છીએ, કયો ત્યારે લેખિત રજૂઆત આપી જઈએ.
કલેક્ટર સાહેબ અને
ના ના, અમે તો પોલીસને આપીએ ને, લાગુ પડતા પોલીસ સ્ટેશનને આપીએ ને,
આપી દો. માળિયા જે પોલીસ સ્ટેશન છે એને તમે.
લાગુ પડતા પોલીસ સ્ટેશનને આપીએ કે અમારા ખેતરની અંદર અનધિકૃત પ્રવેશ કરે છે, એની સામે કાયદેસરનો ગુનો દાખલ કરવો. આ કંપની સામેની લડાઈ મૂકી અને અમે પોલીસ સ્ટેશને આવીને બેસી જઈશું કે અમારી એફઆઈઆર દાખલ કરો. જવું જોઈએ કે ના જવું જોઈએ? અને અમારી એફઆઈઆર દાખલ કરવી પડશે. કંપનીએ અમારા ખેતરમાં કલેક્ટરના હુકમનો અનાદર કરીને 50 બાય 50 મીટરની બહાર જઈ અને આ ખેતરમાં બગાડ કર્યો છે. કાકા,
પેલી વસ્તુ તો એ છે.
આપણે આ કેસ કરવો હોય તો મેં પોલીસને રજૂઆત કરી હતી કે તમારે કોર્ટમાં જવું પડે. તમે
નહીં, પોલીસ ફરિયાદ કોર્ટમાં ના હોય, પોલીસ સ્ટેશનમાં હોય.
પીઆઈ સાહેબને જ રજૂઆત કરી હતી કે મારે આ ફરિયાદ કરવી છે, તમારે કે કોર્ટમાં જવું પડે. મેં તેથી જેથી કામ હાલતું હતું તેથી મેં પીઆઈ સાહેબને પણ રજૂઆત કરી હતી કે મારે
તું પણ 5-7 લાખ રૂપિયા લઈને ગયો હોત તો થઈ ગયા.
તેથી મેં 8 વાર બોલ્યો, વરી વરી જ બોલો તો કે મારે આમાં ફરિયાદ કરવી છે, તો મને એમ કીધું કે તમે કોર્ટમાં વયા જાઓ, અહીંયા ન થાય, કલેક્ટર આગળ જાઓ.
સાહેબ, પોલીસ ફરિયાદ તો કોઈ પણ માણસ દાખલ કરી શકે ને. માની લ્યો કે તમે અરજી તો તમારે લેવી પડે, અરજી આધારે તપાસ કરીને 24 કલાક 72 કલાકમાં એનો નિકાલ કરીને કાં એફઆઈઆર કરો ને કાં અને જવાબ આપો.
પણ સાહેબ પંચરોજ કામ કર્યા વગર એ આવે છે, એની માથે મારે કરવો હોય કેસ તો કે કોર્ટમાં વયા જાવ ડાયરેક્ટ.
સાહેબ, એફઆઈઆર તો ક્યાં થાય, પોલીસ ફરિયાદ ક્યાં થાય?
પંચરોજ કામ એક પણ ખેતરમાં થયું નથી અત્યાર લગી. રાતમાં જેસીબી આવીને ખાડા કરી જાય, મારી સાબિતીમાં હું લાવું. બોલો, ઘરે ઉતેલા ખેડૂતો હોય.
સાહેબ, અત્યારે તમારી હાજરીમાં સાહેબ છેલ્લી વાત કાકા, એ ભાઈ આપણે શાંતિ રાખીએ. સાહેબ, અત્યારે તમારી ઉપસ્થિતિમાં મીડિયાની હાજરીમાં હું કહું છું કે આ 50 મીટર કરતા વધારે જગ્યા એને વાપરી છે. 50 બાય 50 કરતા વધારે જગ્યા એને વાપરી છે, તો કાયદેસર એ લોકો ગુનેગાર છે અને એમની વિરુદ્ધ પોલીસ ફરિયાદ થવી જોઈએ એવું આ જાહેર માધ્યમોની હાજરીમાં. આ સાહેબ, આ તો તમારું ઓલું પ્રત્યક્ષદર્શી, તમારે પોતે તમે ફરિયાદી આમાં થઈ શકો. સાહેબ, તમે ફરિયાદી થઈ શકો, આમાં કોઈ ખેડૂતની જરૂર નથી. આટલા લોકોની હાજરીમાં આટલા લોકો તમને કહે છે, મૌખિક રજૂઆત કરે છે, તો આમાં તો તમે જોઈને પોતે સાહેબ આમાં ગુનો બને છે, તો તમારે પોતે કરવી જોઈએ આમાં. સાહેબ, તમે પોતે આમાં જુઓ છો.
લેખિતમાં જોતી હોય તો જઈ બધાની સાઈન વાળી ખેડૂતની.
સાહેબ, પણ સાહેબ આમાં સાહેબ આવો
મુદ્દો પાણી એ છે. હવે વાત એટલી છે સાહેબ કે તમે આ લોકોને કામ કરવા માટેનું પ્રોટેક્શન, કલેક્ટર તમારી હાજરીમાં ફોન કર્યો.
આમાં સ્પષ્ટ ભાષામાં ઉલ્લેખ છે કે ખેડૂતોને રક્ષણ આપવાનું છે, ખાલી કામ બંધ કરાવવા માટેની જવાબદારી આમાં લેખિતમાં નથી. અને એને એસપી અને કલેક્ટરે જો એને લેખિતમાં આપ્યું હોય કે ભાઈ કામ ચાલુ કરવા માટેની તમને
બેહો ને ભાઈ, આપણે બેહો ને.
ખાલી માત્ર પોલીસ પાવર ગ્રીડના માણસોને રક્ષણ આપી શકે અને કામ કરવાની કોઈ જવાબદારી નથી એમ.
એને ખાલી ઓલી કંપનીના ખર્ચે રક્ષણ જ આપવાનું,
રક્ષણ આપવા રજૂઆત કરેલી કંપનીના.
સ્વરક્ષણ આપવાની વાત છે. એમાં આમાં કામ કરાવવાની ક્યાં વાત છે?
એમાં કામ કરાવો.
કામ બંધ.
અમે લોકો એને મારવા આવી તો તમારે રક્ષણ આપવા, કામ ચાલુ કરવાનું રક્ષણ ક્યાં આપો?
ના ના સાહેબ, સ્થળ ઉપર તમે આવો, કલેક્ટર નથી આવતા.
અમારે એસઆઈ, એક મિનિટ, એક મિનિટ એસઆઈ, સ્થળ ઉપર તમે આવો, કલેક્ટર નથી આવતા.
તમે
સ્થળ ઉપર તમે આવો, પણ કલેક્ટર ઓફિસે પણ મારા સવાલ નથી. તમે અહીંયા આવો છો ને, તમે એના અર્થનું એક મિનિટ, તમે એના લેખિત હુકમ શું છે, તમે એનું પ્રોટેક્શન આપો છો એ વાત છે. પ્રોટેક્શન ના આપો, કામ કરવા માટે
લલિત કાકા, હજુ હુકમ તો કલેક્ટર અમને પહોંચ્યો જ નથી. આ લોકો
હા, એ તો
અરે
એમ કહીને
અહીંયા ખેડૂત આગળ
કલેક્ટરે હુકમ કર્યો
કલેક્ટરને
આવ્યો નથી હુકમ.
જ પણ નથી કામ ચાલુ કરાવવા માટે.
પહોંચાડવાનો તો ઓલાને દેવાનો, કંપની વાળાને દેવાનો હોય.
ખાલી પ્રોટેક્શન માટેનો.
તમને રક્ષણ આપવાનું
અને કલેક્ટરનો હુકમ કઈ કાગળિયા કે અમને કઈક લેખિતમાં આપવું જોઈએ ને, આ રીતે કામ કરવાનું વળતર એ તો કઈ દેવા નથી દેતા.
થશે એવું પીએસઆઈ બોલે છે એક વિડીયોમાં.
દાદાગીરી જ કરો તમે. તમને અમને કાગળિયા તો પૂરા પાડવા જુઓ ને પેલા સાહેબ.
કામ તો થશે, તમારે જ્યાં જવું ત્યાં જાવ, ઈ કેટલું જરૂરી.
સાહેબ, આ કંપની વાળાને બોલાવી લ્યો ને અત્યારે.
વીડિયો બતાવો ને, ઓલો મોરબી અપડેટ વાળા કર્યો હતો દાદાગીરી.
હા, રોકાય છે એ તો
એની હારે ચર્ચા કરીએ ને.
પાલભાઈ, આ લોકો અમને લેખિતમાં નથી દેતા, માગી માગીને દેખાય. કંઈક તો અમને દેવું જોઈએ ને. કલેક્ટરનો હુકમ થયો, કલેક્ટરનો હુકમ અમને મરવો તો જુઓ ને કઈ.
અરે પણ એના કરતા મહત્વની આપણી વાત એ છે કે 50 બાય 50 મીટર બરાબર છે, એને પકડી અને એની બહાર ના જાય. બીજી વખત સાહેબ 25 મીટરની ઊંચાઈ ઉપર એને કામ કરવું હોય કંપનીએ, તો 25 મીટરની ઊંચાઈ ઉપર કામ કરવા માટે મજૂરોએ, લેબરોએ એક કામ કરવા માટેની ટ્રેનિંગ લીધેલી હોય, એનું સર્ટિફિકેટ હોવું જોઈએ. એઝ એ પોલીસ, આપ તો અત્યારે ઇન્ચાર્જ અહીંયા આવ્યા છે, અહીંયા જે પોલીસ અધિકારી હતા એને આ ચેક કર્યું છે ખરું? જેટલા લેબર છે, એઝ એ લેબર લો એનું રજીસ્ટ્રેશન નિભાવવું પડે, એ લેબર લો નું રજીસ્ટ્રેશન નિભાવે છે ખરા? એની પે સ્લીપ કપાય છે ખરી? એ લેબર જે છે એ હેલ્મેટ લઈ અને કામ કરે છે ખરા? લેબર લો ના નિયમો છે સાહેબ, એનું પાલન થવું જોઈએ. અને પાલન ના કરતા હોય તો એ ગુનેગાર છે. જેમ હું લાયસન્સ વગર આવું છું ને તમે મને 400 રૂપિયાની, 500 રૂપિયાની, 1000 રૂપિયાની પાવતી પકડાવો છો ને, એવી જ રીતે એ લોકો નિયમ ભંગ કરતા હોય તો એની સામે કાયદેસર પગલા લેવા જોઈએ ને. એ એક નિયમ થોડા તોડે છે, 18 નિયમો તોડે છે. આ પાકું બાંધકામ કહેવાય. આમ જરા ઘટો તો ભાઈ સાઈડમાં.
સાહેબ, ઓલું ના ના, મીડિયા નહીં, સાહેબને બતાવો. એ પાકું બાંધકામ છે. પંચાયત ધારા મુજબ 2.5 મીટરથી નીચે ખોદકામ કરવું હોય, પાકું બાંધકામ કરવું હોય તો લગત સંસ્થાની મંજૂરી લેવી પડે. એ પ્રમાણે પંચાયત ધારાની જે જોગવાઈઓ છે એ મુજબ આની મંજૂરી લીધી છે. એકે નિયમોનું પાલન નથી કરતા અને
એટલે આપણને નિયમ શીખડાવવા આવે એટલે
અહીંયા અમારી ઉપર જબરજસ્તી કરવાની.
નિયમ શીખડાવે છે.
કાયદો ખેડૂત ઉપર ઠોકી દેવાનો, સમજી ગયા? એ નીકળી જાય.
જ્યાં લગી વળતર દેવામાં ન આવે ત્યાં લગી કામ બંધ રાખવાનું.
અરે આમાં એક ખેલે ફક્ત.
એમને અત્યારે આ વ્યાસ સાહેબ, તમારે અહીંયા કોણ કરવાનું છે? કોણ અહીંયા ક્યાં ગયા વ્યાસજી? વ્યાસ સાહેબ તો હળવદ છે સાહેબ, હળવદ પીઆઈ છે વ્યાસ સાહેબ.
માળિયાવાળા જાજા બહાર કરે છે.
કારણ કે એટલે જે કેમ તમે માળિયા પોલીસ સ્ટેશનમાં આપી દેજો.
વીડિયો છે ને, વીડિયો છે ને.
આ વિડીયો ફરજ છે.
કલેક્ટર સાહેબ નો હુકમ છે, એસપી નો હુકમ છે. લેખિત નથી લેતા, લેખિત મૌખિક તો શું સાંભળે આપણું, લેખિત નથી લેતા.
અત્યારે કોન્ટ્રાક્ટર સાઈડથી કોઈ માણસ નથી, અધિકારી સાઈડથી કોઈ માણસ નથી. અમે પીએસઆઈ ને કીધું, તમે એને એના માટે તમે એને
તો અત્યારે જે પ્રકારે આપણે જોઈ રહ્યા છીએ કે પાલભાઈ આંબલિયા, પૂર્વ ધારાસભ્ય લલિતભાઈ કગથરા તેમજ મોરબી જિલ્લા કોંગ્રેસના પ્રમુખ સહિતના અલગ અલગ લોકો દ્વારા ખેડૂતોની રજૂઆત કરવામાં આવી રહી છે કે કંપની દ્વારા જે દાદાગીરી કરવામાં આવે છે તેને રોકવામાં આવે અને ખેડૂતોનું યોગ્ય વળતર ચૂકવવામાં આવે. સાથે જ ખેડૂતો માટે કાયદો અલગ છે અને કંપની માટે અલગ કાયદો હોવાની પણ આક્ષેપ આગેવાનો દ્વારા લગાવવામાં આવી રહ્યો છે. એટલે કંપની પણ નિયમોનું પાલન કરે અને ખેડૂતો પણ નિયમોનું પાલન કરશે તેવી રજૂઆતો અત્યારે કરવામાં આવી રહી છે. અને ત્યાંથી આપણે આ સીધા દ્રશ્યો જોઈ રહ્યા છીએ કે જે પ્રકારે ખેડૂતો મોટી સંખ્યામાં એકઠા થયા છે અને પોતાની રજૂઆત કરી રહ્યા છે. તો અત્યારે આપણે મોરબી જિલ્લાના માળિયા તાલુકાના ખાખરેચી ગામેથી આ સીધા દ્રશ્યો બતાવી રહ્યા છે કે જે પ્રકારે અત્યારે સ્ટ્રક્ચર ચાલી રહ્યું છે તે અને વળતરને લઈ ખેડૂતો ઘણા લાંબા સમયથી માંગ કરી રહ્યા છે. ઘણા બધા મિત્રો પણ આપણે સાથે જોડાયા છે. તો ફરી એક વખત ખેડૂત મિત્રોનો જે જોડાયા છે તે અત્યારે આપણે જે પ્રકારે જોઈ રહ્યા છીએ તો મોરબી જિલ્લાના માળિયા તાલુકાના ખાખરેચી ગામે જે પ્રકારે અત્યારે દ્રશ્યો જોઈ રહ્યા છો કે ખેડૂતો અને કંપની જે કામગીરી કરી રહી છે તેનો વિરોધ કરી રહ્યા છે અને અત્યારે આપણે ત્યાંથી સીધા દ્રશ્યો જોઈ રહ્યા છીએ. આમ તો અલગ અલગ રજૂઆતો પણ છે અને રજૂઆતોને લઈ અને ખેડૂતો અત્યારે મોટી સંખ્યામાં હોય છે. તો ઘણા બધા મિત્રો પણ જોડાયા છે. તો આપણે સીધા દર્શક મિત્રોને ફરી એક વખત કહીએ તો જે ઘટના બની છે તે તો કયા પ્રકારની ઘટના છે તે ફરી એક વખત દર્શક મિત્રો સુધી પહોંચાડી દઈએ.
સ્ટેશન જે છે એની.